ઘણા વર્ષોથી આપદા પાર્ટીની જે હેરાનગતિ હતી પ્રજાને અને ખોટા વચનો આપ્યા હતા અને ખોટી શોબાજી કરી હતી, એનો પર્દાફાશ થયો છે. અને ખાસ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે વિઝન અને જે દ્રષ્ટિથી કામ થઈ રહ્યું છે દેશમાં, 370ની કલમ છે, અયોધ્યાનું મંદિર છે, રામ મંદિર છે, કુંભ મેળાનું આયોજન છે, આ બધા જે કામો છે અને ગરીબ લોકોને અત્યાર સુધી આવાસો મળ્યા છે, 12 કરોડ લોકોને ટોયલેટ મળ્યા છે, 80 કરોડ લોકોને અનાજ મળી રહ્યું છે, કરોડો લોકોના જનધન ખાતા ખુલ્યા છે, ફેરિયાઓ નાના નાના લોકોને જે રોજીરોટી મળી, જે લોન મળી રહી છે વર્ક ગેરંટીની, આ બધી વાતોને ધ્યાનમાં રાખી અને દિલ્હીની પ્રજાએ મોદી સાહેબ ઉપર ખાસ પ્રેમ વરસાવી અને નવી સરકાર બનાવી છે.
आपदा के संकट से बाहर દિલ્હી સરકાર, દિલ્હી સરકારને લોકોએ જાકારો આપ્યો છે. નકારાત્મક રાજકારણ અને રેવડીના રાજકારણને લોકોએ જાકારો આપ્યો છે. 27 વર્ષ સુધી, એટલે કે 10 વર્ષ કોંગ્રેસનું દિલ્હીમાં શાસન અને 15 વર્ષ આમ આદમી પાર્ટીનું શાસન, દિલ્હીના એક વખત ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીમાં ભગવો લહેરાણો છે. ત્યારે આજે એના વિજયના વધામણા માટેનો આજનો અહીંયા કાર્યક્રમ ઉત્સાહપ્રેરક વાતાવરણની વચ્ચે કાર્યકર્તાઓમાં ચાલી રહ્યો છે અને વિજયના વધામણાનો કાર્યક્રમ આજે થઈ રહ્યો છે.
દિલ્હીનો વિજય એ ભારતીય રાજનીતિમાં રાષ્ટ્રવાદનો વિજય છે, પ્રામાણિકતાનો વિજય છે, સિદ્ધાંતોનો વિજય છે, વિકાસનો વિજય છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિજય છે. નરેન્દ્રભાઈએ ડબલ એન્જિન સરકારવાળી વાત દિલ્હીની પ્રજાને કરી હતી. આજે જે રીતે ગુજરાતનો વિકાસ, ગુજરાતમાં ભારતીય જનતા પક્ષની સરકાર છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, અને જે રીતે ગુજરાતનો વિકાસ થયો છે, જે રીતે ગુજરાતમાં સાબરમતી રિવરફ્રન્ટ બન્યું છે, યમુના ભારતની અતિ પવિત્ર નદી છે, છતાં યમુનાના પાણી એટલા બધા સ્વચ્છ છે. આવા સંજોગોમાં જે રીતે દિલ્હીને આમ આદમી પાર્ટીએ ડામાડોળ કરી નાખ્યું, શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા તમામ દ્રષ્ટિએ દિલ્હીને અતિ પછાત બનાવી દીધું. આવા સંજોગોમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક કોલ આપેલો કે ભાઈ, વિકાસની રાજનીતિમાં દિલ્હીની પ્રજા જોડાય. રાષ્ટ્રીય રાજધાની એવું દિલ્હી વિકાસની દ્રષ્ટિએ પાછળ હોય કેમ ચાલી શકે? ત્યારે દિલ્હીની જનતાએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અમિતભાઈ શાહ કે એમની વ્યૂહરચના, રણનીતિ અને ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓની તનતોડ મહેનત, એને કારણે દિલ્હીમાં ભારતીય જનતા પક્ષનો જંગી બહુમતી સાથે વિજય થયો છે. જે રીતે હરિયાણા, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પક્ષની સરકાર છે, રાજસ્થાનમાં ભાજપની સરકાર છે, દિલ્હીની ફરતા બધા પ્રદેશોમાં પંજાબને બાદ કરતા ભાજપની સરકાર છે, ત્યારે દિલ્હી બાકીના રાજ્યો કરતાં વિકાસની દ્રષ્ટિએ પાછળ રહી ગયું હતું. આવા દિલ્હીને ખરા અર્થમાં રાષ્ટ્રીય રાજધાનીને લાયક દરજ્જો આપવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું હતું, અપીલ કરી હતી. એ અપીલને સ્વીકારી દિલ્હીની પ્રજાએ ભારતીય જનતા પક્ષને કમળોથી જોડી ભરી દીધી છે. આવનારા દિવસોમાં દિલ્હી બેનમૂન બેમિસાલ રાષ્ટ્રીય રાજધાની બને, વિશ્વની રાજધાનીઓમાં દિલ્હી અગ્રેસર હોય, એ એક કોલ ભારતીય જનતા પક્ષે આપ્યો છે. ત્યારે દિલ્હીની પ્રજાનો આભાર, ભારતીય જનતા પક્ષના દિલ્હીના કાર્યકર્તાઓનો આભાર કે એમણે જંગી બહુમતી સાથે ભારતીય જનતા પક્ષને વિજયી બનાવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે.